વડોદરાના અકોટા વિસ્તારની અનેક સોસાયટીના લોકો દૂષિત પાણીને કારણે પરેશાન થયા છે. 6 મહિનાથી દૂષિત અને દુર્ગંધવાળું પાણી આવતા લોકોમાં આક્રોશ જોવા મળ્યો, જેને લઈ અનેકવાર કોર્પોરેશનને જાણ કરાઈ, તેમ છતાં કોઈ કામગીરી નથી કરાઈ. ત્યારે અહીં રહેતા લોકો પીવાનું પાણી ખરીદવા મજબૂર બન્યા છે. લોકોનો આરોપ છે કે ટેક્સ ભરવા છતાં યોગ્ય સુવિધા નથી મળી રહી. આ પહેલા વરસાદી કાંસમાંથી આવતી પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતા રિપેર કરાઈ, તેમ છતાં હજી સુધી શુદ્ધ પાણી નથી મળી રહ્યું. અકોટા વિસ્તારના લોકો આંદોલન કરી રહ્યા છે અને તેઓ હવે ભૂખ હડતાલ કરવાના મૂડમાં છે.
આ અકોટા વિસ્તાર છે, એમાં એક વર્ષથી પાણી એટલું ખરાબ આવે છે ને કે પીવા લાયક છે જ નથી. ત્યાં લોકો આ જગ ભરી ભરીને લઈ જાય છે પીવા માટે. પીવા હું નાહવા માટે પાણી નહીં, એટલું ખરાબ આવે છે. અંદર પોરા આવે છે, બધું બહુ આવે છે ખરાબ.
માણસને પોતાનું જીવન ચલાવવા માટે દિવસ દરમિયાન સૌથી વધુ જરૂરિયાત પાણીની હોય છે અને પાણીની સમસ્યાના રૂપે અહીંયા નજીકમાં જે મળતું વોટરફોલ પાણી છે એ ત્યાં પાણીના જગ લાવીને લોકો એનાથી દિવસ દરમિયાન ચલાવતા હોય છે.
અડધા અકોટા વિસ્તારમાં પાણીની સમસ્યા પહેલાંથી જ છે. અમે ઘણીવાર કમ્પ્લેન્ટો કરી છતાં પણ કોર્પોરેશન આંકાડા કાન કરે છે અને શુદ્ધ પાણી પીવાડી જ નહીં શકતી. ચૂંટણી પતી કે તૈયારીમાં પાછા એ લોકોએ સ્માર્ટ મીટરો બેહાડી દીધા, એટલે પબ્લિકને બધે આખા શહેરમાં હોબાળો મચાવી દીધો છે.
પાણીનો વેરો આ અકોટા વિસ્તાર છે, અકોટા વિસ્તારને એ ગ્રેડમાં ગણે છે. વેરો એ રીતે જ વસૂલવામાં આવતો હોય છે. પાણીનો વેરો પણ એ લોકો સારી રીતે વ્યવસ્થિત જ લે છે, તે છતાંય પાણી આલતા નથી વ્યવસ્થિત. અને આ સમસ્યા આજની નથી, વારંવાર અમે આ બાબતે રજૂઆત કરીએ છીએ. માટલા લોકો ફોડે છે તો પણ આ સમસ્યાનું કોઈ નિરાકરણ થતું નથી.
ભર ઉનાળે વડોદરાના અકોટા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા લોકો માટે માથાનો દુખાવો બની છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે અકોટા વિસ્તાર છે ને અકોટા વિસ્તારની અંદર જે સ્થાનિકો છે તેમની સમસ્યા વધી રહી છે. દિવસે ને દિવસે પીવાનું પાણી ક્યાંથી લાવવું, શું કરવું, ક્યાંય સમજાતું નથી. લોકો સાથે વાત કરવાની કોશિશ કરીશું. બેન, કેટલા વખતથી આ સમસ્યા છે તમારા પીવાના પાણીની?
સમસ્યા તો 6 મહિનાની છે ભાઈ.
શું થાય છે?
ગટરનું જ પાણી નરું આવે છે, કેવી રીતે પીવાનું? હે, વેરો ભરીએ, બધું ભરીએ, નલનું વેરો ભરીએ, ના પાણીનું તો ઠેકાણું નહીં.
તો પછી શું કરો? જગ લાવો, શું કરો છો પીવાના પાણી?
આરો લગાવે છે, શું કરવાનું? આ બધા ખર્ચા જ કરવાના ને.
આરો લગાવો ને અન્ય ખર્ચા કરો. અન્ય લોકો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. ઘરે ઘરે આ સમસ્યા વધી છે, મહિલાઓ પણ છે અને અનેક લોકો છે, તેમની સાથે પણ વાત કરીએ. સાહેબ, શું સમસ્યા શું છે અહીંયા તમારે?
એ સમસ્યા તમને જાણ કરીને કે આ પાણીનો પ્રોબ્લેમ છે અને પાણી એવું ગંદુ આવે છે અને કોઈ અધિકારી આવતા નથી જોવા, એવું છે બધું.
તો કેટલા વખતથી આ સમસ્યા સાથે પીવાનું પાણી પછી ક્યાંથી લાવો છો?
એ જગ ભરીને લાવીએ છીએ, જગ લાવીએ છીએ. અમુક આરો લગાયા છે, બિલ્ડિંગોમાં રહે છે તો આરો લગાયા છે. બીજા કઈ ઉતરવા ચડે, ચાર ચાર માળના મકાન છે, ઉતરવા ચડવાનું કઈ હોય એમાં.
જોઈ શકો છો પીવાના પાણીની સમસ્યા. પાણી આવે છે, બંધ થઈ જાય છે, દૂષિત પાણી છે, ફરી ક્યારે પાણી આવશે? અનેક જે વિચારો સાથે અને સમસ્યાઓ સાથે અહીંયાના સ્થાનિકો રહી રહ્યા છે. અકોટા વિસ્તાર છે અને અકોટા વિસ્તારની અંદર ઘરે ઘરે એક જ સમસ્યા કે પીવાનું પાણી, શુદ્ધ પાણી ક્યાંથી મળે? અનેક રજૂઆતો થઈ છે. આ પહેલાં જ્યારે એક જગ્યાએ જે પાણીની લીકેજીસ હતું અને એ પણ વરસાદી કાંસમાં રિપેર જરૂર થયું, પરંતુ હજુ સુધી વિસ્તારની અંદર જે દૂષિત પાણીની સમસ્યા હલ થઈ નથી, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.